Navsari જિલ્લામાં નવરાત્રી મહોત્સવને લઈને હિન્દુ સંગઠનોએ જિલ્લા કલેક્ટરને આવેદન સુપરત કર્યું.
Navsari જિલ્લામાં નવરાત્રી મહોત્સવને લઈને હિન્દુ સંગઠનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું છે. સંગઠનોએ માંગ કરી છે કે ગરબા આયોજનમાં માત્ર હિન્દુ સમાજના લોકોને જ પ્રવેશ આપવામાં આવે. હિન્દુ સંગઠનના પ્રતિનિધિઓએ જણાવ્યું કે નવરાત્રી શ્રદ્ધા અને ભક્તિનો તહેવાર છે. છેલ્લા કેટલાક વર્ષોથી વિધર્મી તત્વો દ્વારા અશાંતિ ફેલાવવાના અને ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાના પ્રયાસો બન્યા છે. સંગઠનોએ આરોપ મૂક્યો છે કે કેટલાક વ્યવસાયિક આયોજકો આર્થિક લાભ માટે વિધર્મી કલાકારોને આમંત્રણ આપે છે. આ કારણે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાય છે. સંગઠનોએ પ્રશાસનને આવા બનાવોની જવાબદારી સોંપી છે. હિન્દુ સંગઠનના સભ્ય સંજય નાયકે જણાવ્યું કે રાજ્ય સરકાર જાહેરનામું બહાર પાડે તેવી માંગ કરી છે. જોકે કલેક્ટરે સ્પષ્ટ કર્યું છે કે આવી કોઈ કાયદાકીય જોગવાઈ નથી. સંગઠનોએ ગરબા આયોજકોને અપીલ કરી છે કે તેઓ માતાજીની આરાધનાના પર્વમાં વિધર્મી મહેમાનો, પ્રેક્ષકો કે કલાકારોને પ્રવેશ ન આપે. સાથે જ પ્રશાસનને વિનંતી કરી છે કે કડક સુરક્ષા વ્યવસ્થા દ્વારા શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવામાં આવે.
જય માતાજી. મા આદ્યશક્તિ અંબે માની આરાધનાનું પર્વ નવરાત્રિ આવી રહી છે. એવા સંજોગોમાં જે વ્યવસાયિક આયોજનકર્તાઓ વિધર્મીઓને જે પ્રવેશ આપે છે અને વિધર્મી કલાકારોને જે એમના કાર્યક્રમમાં લાવે છે, એ અંગે હિન્દુ સમાજ ખૂબ નારાજ છે અને એ માટે કલેક્ટર મેડમને આવેદનપત્ર આપવામાં આવ્યું કે તમે એક જાહેરનામું બહાર પાડો, પણ મેડમશ્રીનું કહેવું એવું છે કે એ કાયદામાં નથી આવતું. તો મારી આપના માધ્યમ દ્વારા દરેક આયોજકોને વિનંતી છે કે મહેરબાની કરીને માતાજીની આરાધનાના પર્વમાં હિન્દુ સમાજને દુઃખ થાય અને માતાજીની આરાધનામાં વિઘ્ન થાય એવું કૃત્ય ના કરે અને વિધર્મીઓને કોઈ પણ સંજોગોમાં ગાયક કલાકાર અથવા તો સેલિબ્રિટી કે પ્રેક્ષક તરીકે પ્રવેશ આપવામાં નહીં આવે અને દરેક આયોજકો હિન્દુ જ છે અને મને પૂરો વિશ્વાસ છે કે એ લોકો સહકાર આપશે.
હિતેશ વધેરાનો રિપોર્ટ, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.